તો Chhota Udepur જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં આદિવાસી બાળકોને સારું શિક્ષણ મળે છે કે કેમ તેની રિયાલિટી ચેક કરતા ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા છે. જે ગામની અમારી ટીમે મુલાકાત કરી તે ગામમાં પ્રાથમિક શાળાની સ્થાપના થઈ ત્યારથી અત્યાર સુધી બિલ્ડીંગ જ નથી.
Chhota Udepur જિલ્લાની એક એવી શાળા, યુનિફોર્મ છે, સ્કૂલનું બોર્ડ છે, શિક્ષક છે, બાળકો પણ છે, પરંતુ શાળા જ નથી. અહીં વાત થઈ રહી છે Chhota Udepur જિલ્લાના છેવાડે આવેલા જડિયા ગામના કલુડિયા ફળિયામાં આવેલી શાળાની. આદિવાસી વિસ્તાર તરીકે ઓળખાતા Chhota Udepur જિલ્લામાં શિક્ષણનું સ્તર ઊંચું આવે તે માટે સરકાર મોટા મોટા દાવાઓ કરી રહી છે. સરકાર સૌ ભણે સૌ આગળ વધે, સર્વ શિક્ષા અભિયાન, બેટી બચાવો બેટી પઢાવોની વાતો કરે છે, પરંતુ Chhota Udepur જિલ્લાના અંતરિયાળ વિસ્તારમાં હજુ સુધી શાળાનું બિલ્ડિંગ બન્યું નથી. મધ્યપ્રદેશની બોર્ડર પર આવેલ જડિયા ગામે કડુલિયા ફળિયામાં વર્ષ 2018માં વર્ગ પ્રાથમિક શાળાની સ્થાપના થઈ હતી. પ્રાથમિક શાળાની સ્થાપના તે માટે કરવામાં આવી હતી કે આ વિસ્તારના બાળકો અભ્યાસ કરી આગળ વધે, પરંતુ વર્ષ 2018થી આ દિન સુધી આ વર્ગ પ્રાથમિક શાળાનું બિલ્ડિંગ બન્યું નથી. ખાનગી મકાનમાં બાળકો 1થી 5 ધોરણનો અભ્યાસ કરી રહ્યા છે.
2018થી સ્કૂલ મારા મકાનમાં ચાલે છે અને હું તાત્કાલિક ધોરણે સ્કૂલ બનાવવા માંગુ છું અને છોકરાને અને મને બહુ તકલીફ પડે છે અને વારંવાર રજૂઆત કરવાથી સ્કૂલ બનતી નથી અને તાત્કાલિક ધોરણે બને એવી સરકારને હું માંગણી કરું છું. બાળકોને વધારે તકલીફ પડે છે, મને તકલીફ પડે છે અને શિક્ષકોને તકલીફ પડે ને બધી રીતે.
જડિયાના કડુલિયા ફળિયામાં આશરે 2000થી વધુની વસ્તી છે અને અહીં 45થી વધુ બાળકો અભ્યાસ કરી રહ્યા છે. બાળકોને ભણીને આગળ વધવું છે અને તેમના વાલીઓ પણ બાળકોને ભણાવી ગણાવીને હોશિયાર બનાવવા માંગે છે, પણ શાળાનું બિલ્ડિંગ જ નથી તો બાળકોને સારું ભણતર કઈ રીતે મળી શકશે? શાળા ન હોવાથી 1થી 5 ધોરણના બાળકોને એક જ રૂમમાં સાથે બેસવું પડે છે. ચોમાસાની સિઝનમાં તો અહીં બેસવામાં પણ તકલીફ પડે છે. ત્યારે ગ્રામજનો અને મકાન માલિક વારંવાર તંત્ર અને શિક્ષણ વિભાગને શાળા અંગે રજૂઆત કરી, પરંતુ હજુ સુધી બહેરા તંત્રના કાન સુધી તેમનો અવાજ પહોંચ્યો નથી.
મારી છોકરી અહીં અભ્યાસ કરે છે ઘરમાં, તો તાત્કાલિક ધોરણે અમારી સ્કૂલ બને, બિલ્ડિંગ બને એવું અમારી માંગ છે. અમે તો અભણ છે, પણ અમારા છોકરા સારી રીતે ભણે, સારું શિક્ષણ મળે એવું અમારી માંગ છે. શહેરોમાં તો બહુ સારું શિક્ષણ મળે, બહુ સારી સ્કૂલે બની ગયું. અમારા ગામડામાં સ્કૂલે નથી બનતી. આજે ભણાવું, કાલ ભણાવું એવું બધા વાયદા કરે છે, કંઈ કોઈ ધ્યાન નથી લેતું. ભાઈ ધ્યાન લે એવી અમારી માંગ છે.
1થી 5ની શાળા છે. 45 બાળકો અભ્યાસ કરે છે અત્યારે અને શાળાનું બિલ્ડિંગ નથી પણ મંજૂર થઈ ગયેલું છે.
બિલ્ડિંગ ન હોવાથી બાળકોને થોડી તકલીફ પડે છે. પછી સંદીપભાઈને પણ થોડી એમ કે અગવડ ઊભી થાય છે. એમના કોઈ સગા સંબંધી આવે, મહેમાન આવે તો એમને બેસાડવાની તકલીફ પડે છે. બિલ્ડિંગ બની જાય તો એમ કે સારું.
વર્ષ 2018 બાદ અત્યારે 2024નું વર્ષ આવી ગયું, પરંતુ હજુ સુધી શાળાની બિલ્ડિંગ ન બનતા ગ્રામજનો રોષે ભરાયા છે. શિક્ષકની વાત કરીએ તો શાળામાં મહેકમ પ્રમાણે 2 શિક્ષક હોવા જોઈએ, પરંતુ અહીં માત્ર એક જ શિક્ષક અભ્યાસ કરાવી રહ્યા છે, જેથી બાળકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સરકાર આદિવાસી વિસ્તારમાં શિક્ષણનું સ્તર ઊંચું આવવાની વાતો તો મસમોટી કરે છે, તેવામાં સવાલ એ છે કે શું આવી સ્થિતિમાં બાળકો ભણશે? રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.